નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાની છે કે જીરું અને ચણા ધાણાના પાકમાં જે આવતો જે સુકારો જે છે, તો એને રોકવા માટે આપણે આગોતરું આયોજન શું કરવું જોઈએ. તેમાં તમે જુઓ તો ખેડૂત મિત્રો, જીરું, ચણા, ધાણા છે એને બીજ માવજત કરવી એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. પણ ખેડૂત મિત્રો શું કરતા હોય કે વધારે ભાગ તાત્કાલિક જ બિયારણ લે, જ્યારે વાવવા જવાનું હોય ત્યારે લઈ અને ગાય ગાય વેતા થઈને વાવી દે. આપણે કહીએ કે બીજ માવજત કરો એટલે કે પટ આપો, પણ એ પટ ન મારે, ગાયા ઘા લઈને વાવી દે. પછી ઘર ઘરારું હોય તો ભલે અને કંપનીનું બિયારણ હોય તો એ ભલે, બાકી બીજ માવજત ન કરે. અને પછી હુકારો આવે એટલે હુકારાની દવા ઠોયકા ઠોયક દીધમ દીધ. એક દવાએ રિઝલ્ટ ન આપ્યું તો બીજી દવા, બીજી ન આપ્યું તો ત્રીજી, છઠ્ઠા હાથમાં દીએ દીધામ દીધ કરે. પછી ખર્ચો ઘણો કરે, પણ આગળ આપણે કેવી કે બીજ માવજત કરો તો વધારે સારું. જેમ જે નાના બાળકો હોય એને કેમ રસી પાહે 6 મહિને, વર્ષ દીએ, 1.5 વર્ષે, એ અલગ અલગ આવતી હોય, જો એ પ્રમાણે આપણે પણ ટ્રીટમેન્ટ કરવી તો વધારે સારું. કે બાળક મોટું થઈ જાય ને એકારે બધી રસી ભેગી કરીને લોટો થઈને કે હાલે પી જા ભાઈ, તું આ છોકરાને પી દે, 12-15 વર્ષનો થાય કે બધી રસી સાહેબ ભેગી થઈ ગઈ છે એ એકારે આપો ને પી જાય, તો એ ન ચાલે. જ્યારે આવતું હોય ત્યારે જ આપવી પડે. એટલે કે બીજ માવજત તમે કરો તો વધારે સારું. પછી હુકારો આવી ગયા પછી રિઝલ્ટ મળે 40 60 60 40, પણ આગોતરા પગલાં આપણે થોડાક બીજ માવજતના જો કરવી તો વધારે સારું. પછી તમે જુઓ તો જીરું, ચણા, ધાણા હે, તો આ પાકમાં સુકારાનો પ્રશ્ન બીજા પાક કરતાં વધારે રહે. એટલે જુઓ તો જે આપણે રાઈ હે, રાયડો હે, ઘઉં હે, આ બધા જે પાક આવતા હોય તો એમાં સુકારાનો પ્રશ્ન થોડો ઓછો રહે, પણ આ ત્રણ પાકમાં થોડોક વધારે રહે. પછી આપણે શું થાય કે સુકારો જે રહ્યો એ તમને ખબર છે કે જે જમીનજન્ય ફૂગ છે, એટલે કે જમીનમાંથી ફૂગ આવે, એટલે કે ફૂગ જમીનમાંથી આવે એટલે પછી આપણે શું કરીએ કે ઉપરથી સ્પ્રે કરીએ એટલે કામ આપે, બહુ વાંધો ન આવે. પણ જમીનમાંથી જે ફૂગ આવે તો જમીનજન્ય આપણે જે ફૂગના હિસાબે આપણે જે ફૂગનાશક જમીનમાં જે આપવું જોઈએ એ પણ આપણે આપતા નથી. ઉપરથી કામ આપે પણ ઓછું આપે. પછી હવે આપણે વાત કરીએ કે સુકારા માટે જે આપણે આગોતરા પગલાં જે લેવા જોઈએ, જો લો તો વધારે સારું. તો એમાં તમે જુઓ તો બીજ માવજતમાં તમે અત્યારે માર્કેટમાં તો તમે જુઓ તો બીએસએફનું જે 60 આવે, પછી બાયર કંપનીનું એવરગોલ્ડ આવે. તો આ દવાનો જે બીજ માવજત કરેલો એટલે કે પટ તમે જો આપેલો હોય તો વધારે સારું. તો 1 કિલો જીરુંનું બિયારણ, બરોબર, પછી ચણા હોય કે ધાણા હોય, 1 કિલો બીજ, 2 ml દવા અને 15 મિલી પાણી. પણ 15 મિલી પાણી એટલે કે જીરું અને ધાણામાં એમાં 15 ml લેવાનું, દવા એની રાખવાની. પછી ચણામાં તમે જુઓ તો 2 ml દવા અને પાણી સામે 10 મિલી લઈ લેવાનું, કારણ કે એની ચામડી જે રહે ને એ ઉપર અંદર ના ઉતરે, એટલે એ 10 મિલી પાણી એ પણ થઈ રહે, એટલે એમાં 10 મિલી પાણી લેવાનું. તો આપણે આ રીતનો પટ આપી અને પછી શું કરવાનું, સાયા સૂકી દઈને આગળ એક બે એવો વીડિયો બનાવ્યા હતા, બરોબર? તો સાયા સૂકી 2-3 કલાક કે 4-5 કલાક વારી જાય પછી તમે વાવેતર કરી શકો. પછી તમે જુઓ તો સામાન્ય ફૂગનાશક, એટલે કે તમે જુઓ તો જમીનમાં જો આપી દો તો વધારે સારું, એ પણ ખાતર સાથે. તો એમાં તમે જુઓ તો મેનકોઝેબ છે, બાવિસ્ટીન છે, કોપર, આ બધી જો જમીનમાં તમે ખાતર સાથે આપી દો તો બહુ વાંધો ન આવે અને સારી ફૂગનાશકના પટ આપો તો પણ પરિણામ તમને સારું મળે છે. તો આપણે વાત કરી હતી પટની, તો એમાં બહુ ડિટેલમાં નહીં ઉતરી, આગળ પણ વીડિયો હતા અને એનો વીડિયો પણ બનાવેલો છે. બીજું પાણ તમે જ્યારે આપતા હોય, એક પાણ આપી દીધું તો એ પાણ વખતે આપણે ખાતરમાં તમે જુઓ તો તમે સાફ છે, એટલે કે કાર્બનિક જે મેનકોઝેબ છે, નકરું મેનકોઝેબ છે, નકરું બાવિસ્ટીન છે, કોપર છે, આ તમે ખાતર સાથે આપી શકો. પણ બીજું પાણી જ્યારે આપવાનું છે એ વખતે આપણે જૈવિક ફૂગનાશકમાં તમે ગણો તો એની ભેગું કોઈ ખાતર નથી લેવાનું. તમારે જો લેવાનું થાય તો સાણિયું ખાતર છે, કોઈ ઓર્ગેનિક ખાતર સાથે તમારે ચાલે. તો એમાં તમે જુઓ તો ટ્રાઇકોડર્મા, પછી સુડોમોનાસ આ લઈ લો અને એની સાથે તમે ઓર્ગેનિક ખાતર હોય અથવા તો સાણિયું ખાતર હોય તો બીજા પાણ વખતે જમીનમાં આપી દો તો પણ પરિણામ સારા મળે છે. એ સિવાયનું તમે જુઓ તો સરદાર ઓર્ગેનિક કંપનીનું જે કોમ્બી પેક નામથી આવે છે એ કીટ તમે પી દો. મેં આગળ જે કીધું કે સાણિયું ખાતર એક ઓર્ગેનિક કાર્બન છે, અથવા તો પાણી સાથે બાસાલીને ગોળે પી દો, અથવા તો માટી એટલે કે રેતી સાથે ભેરવી કે ધૂળ સાથે ભેરવી અને તમે આપી દો તો પણ વાંધો નહીં. પણ એની સાથે આપણે રાસાયણિક ખાતર કોઈ પણ આપણે આપવાનું નથી. જો રાસાયણિક ખાતર આપણે આપીએ તો શું થાય કે રિઝલ્ટ ન આવે, બેક્ટેરિયા મરી જાય. પછી આગળ આપણે જીરું, ધાણા કે ચણા જે ઉગી ગયા પછી તમે જુઓ કે જે પિયત આપવાનું હોય, જે ઉગી ગયા પછી પિયત આપવાનું હોય એ પહેલાં આપણે જોઈવી તો મેટાલક્સી મેન્કોઝેબ છે, એ સિવાયનું મેન્કોઝેબ કાર્બનિઝેમ એટલે કે કાર્બનિઝેમ પ્લસ મેન્કોઝેબ છે, મેટાલક્સી 35% જે આવે છે, બરોબર? તો એ પણ ચાલે. તો એને પણ પાણી સાથે જો તમે આપી દો, ઉગી ગયા પછી તમે ખાતર આપતા હોય, બરોબર, તો એની સાથે તમે આપી દો તો પણ પરિણામ સારા મળે. પછી તમે જુઓ તો પિયત જે આપણે પિયત પછીનું એટલે કે પછી જે પિયત આપવાનું હોય એટલે પગઝલું થઈ ગયું હોય, જે પિયત આપી દીધા પછી જે પગઝલું થાય તો પગઝલું થાય પછી તમે આગળ જે મેં દવા કીધી એ પણ તમે છંટકાવ કરી શકો. એ સિવાયની તમે જુઓ તો મેન્કોઝેબ, એ સિવાયનું સાયમોક્સાનિલ, પછી ઓઝોક્સ્ટ્રોબિન અને ક્લોરોથોરોનિલનું જે કોમ્બિનેશનવાળી જે દવા આવે છે તો એ પણ તમે છંટકાવ કરો તો બહુ વાંધો ન આવે, રિઝલ્ટ સારા એવા મળે. પણ આગોતરા પગલાં જે લો તો એ વધારે સારું, બરાબર? આમાં રિઝલ્ટ આવે, પણ મેં જે આગળ કીધું જેવું 40-60%, 60-40%, પછી જેવી તમારી જમીનમાં જે ફૂગ 70% પર રિઝલ્ટ આવે, કદાચ એથી ઓછું પણ આવે, જેવી તમારા જમીનમાં ફૂગ હોય એ પ્રમાણે તમને રિઝલ્ટ મળ્યા રાખે. તો પછી તમે જુઓ તો વધારે ભાગ ચણા છે, જીરું છે, પછી ધાણા છે, પિયત આપી પછી બીજા ત્રીજા દિવસે તમે જોવા જાઓ તો બહુ વધારે સારા લાગે, એટલે તમને મજા આવે કે ઘડીક વાડીએથી આપણે ઘરે નથી જવું, અહીંયા પાક કાંઈ બે રહેવી એવો ઓર્ડરમાં એવી લાઇટ મારતું હોય, બરાબર? તો એ રીતનું દેખાતું હોય. પછી જમીન જેમ જેમ સુકાતી જાય તેમ તેમ આગળ સુકારો વધતો જાય. આજે માનો કે પાયેલું હોય તો તમને એક બે દી કે બે ત્રણ દી એવો તમને પ્રશ્ન ઓછા દેખાય સુકારાના કે ચરમાના, પણ જેમ જમીન સુકાતી જાય 8 દી 9 દી 10 દી એમ થતા જાય એમ સુકારો કે ચરમો જે હોય એ વધતો જાય. પછી આપણે મિત્રો ઝાકળ આવતો હોય, પછી તમે જુઓ તો પવનની દિશા આથમણેથી થવાની હોય તો એ સમયે આપણે પિયત આપવું ટાળવું, એટલે કે પિયત આપણે આપવું નહીં. આવા સમયે જો તમે પિયત આપો તો શું થાય છે, સુકારાનો પ્રશ્ન કે ચર્મનો પ્રશ્ન વધારે રહે. ગયા વર્ષે તમે જુઓ તો લીલી ચરમીનો અને એ પ્રશ્ન વધારે હતો, પણ જે આવા સમયે પિયત આપેલું હતું એમને તમે જુઓ તો ઓછું હતું, અને જે આવા સમયે જે હતું એ જે આપ્યું હતું એમને વધારે હતું, અને જે ઝાકળ પડતો નહોતો, અને જે મેં તમને આગળ કરી વાત કે જે પવનની દિશા જે બદલાણી એટલે કે આથમણીથી જે ચાલુ થવાની હતી કે ચાલુ થઈ હતી અને પિયત આપ્યું હતું એમને પ્રશ્ન વધારે હતો, અને જે નહોતું એવું વાતાવરણ જેને પિયત આપ્યું હતું એમને પ્રશ્ન ઓછો હતો. તો આ પણ એક ખાસ તમે મિત્રો ધ્યાન આપજો. હજી કહી દઉં કે જે ઝાકળ પડતો હોય અથવા તો પડવાનો હોય અને પવનની દિશા આથમણીથી થવાની હોય અને એવા સમયમાં તમે પિયત આપો તો સુકારાનો પ્રશ્ન તમારે વધારે રહે. તમારે અખતરો કદાચ કરવો હોય તો તમે થોડાક ક્યારા પાઈજો અને પછી વાતાવરણ ચેન્જ થઈ જાય પછી આપજો, તો એમાં પણ તમને ફેર લાગશે. પછી તમે જુઓ તો સુકારાનો પ્રશ્ન રહેતો હોય તો એક તો નાઇટ્રોજન, જે ખાતરમાં નાઇટ્રોજન આવતું હોય એ તમારે ઓછું આપવું. માનો કે ઉગી ગયા પછી અમુક ખેડૂત મિત્રો તમે જુઓ તો યુરિયા દેતા હોય, ઘણા ખેડૂત મિત્રો આપણે તમે જુઓ તો એકરે એક બેગ આપતા હોય, અમુક ખેડૂત મિત્રો એકરે અડધી બેગ આપતા હોય, અમુક ખેડૂત મિત્રો એવા પણ છે કે જે વીઘે એક થેલી દેતા હોય. તો સુકારાનો પ્રશ્ન રહેતો હોય એવા સમયમાં તમારે નાઇટ્રોજન બને ત્યાં સુધી ઓછું આપવું. જો વધારે પડતું જેમ દેશો એમ સુકારાનો પ્રશ્ન વધારે છે. તો એમાં તમે જુઓ એમિનો સલ્ફેટ છે, પછી તમે જુઓ તો કેલ્શિયમ નાઇટ્રેટ છે, પછી યુરિયા છે, આ બધામાં નાઇટ્રોજન આવે. તો આ તમે ખાતર બને ત્યાં સુધી હું તો એમ કહું છું કે સુકારાના કે સુકારો કે લીલો ચરમોગ જે હોય એ વખતે ખાતર કદાચ બહુ જરૂર હોય આપવું પડે તો જ આપો, બને ત્યાં સુધી ઓછું આપો. તો દેવાની કદાચ જરૂર પડે તો એમાં શું હોય કે ઝીંક છે, સલ્ફર છે, પોટાશ છે, મેગ્નેશિયમ છે, હ્યુમિક છે, આ બધા ખાતર મિત્રો આપતા જ હોય. ઘણા ખેડૂત મિત્રો આપતા હોય. અમુક ખેડૂત મિત્રોને આપણે કેવી તો એ ન દે, લાવો ને ભાઈ યુરિયા આવે, નકરું યુરિયા નાખીને પાઈ દઉં તો આ જીરું થઈ જાય છે. બાકી આ ખાતર ન નાખે, યુરિયા દીધમ દીધ કરે અને છેવટે હુકારો લાવી અને પછી હેઠા બેવે. તો આ બધા ખાતર નાખવાના નાખો સારું, અને એ ખાતર નાખતી વખતે થોડુંક યુરિયા આપણે આપો તો બહુ વાંધો ન આવે. એટલે એને ભેરવવા માટે આપણે કહીએ કે ભાઈ રેતી કે એની સાથે તમે ભેરો તો એની સાથે ન મજા આવે, તો થોડુંક અમથું નાઇટ્રોજન એટલે કે થોડુંક અમથું યુરિયા આપણે લઈ લેવાનું અને આ ખાતરો આપણે ભેગા મિક્સ કરી અને આપી દો. પણ બને ત્યાં સુધી નાઇટ્રોજન સુકારો આવતો હોય તો ઓછું આપો. તો ખેડૂત મિત્રો, આ મારી માહિતી તમને સારી અને સાચી લાગી હોય તો બીજા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલમાં અથવા તો મારા વિડીયોમાં પહેલી જ વાર હોય તો સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા.